જય ગુરુ મહારાજ. સંતોએ બધા સરનામા તો આપ્યા છે. એમાં लिखने में तो सोई घड़ी बाकी के दिन बाद. તો આ જે બૂંદ જે છે એમાંથી આ દેહ બન્યો અને નાદ જે છે એમાંથી શ્વાસો બન્યો. સવારામ બાપાએ કીધું ને કે રહેશે નાદ બૂંદને મેઠે, પણ એમને શું કીધું કે કોઈ સુરતા સુઘડ સમેટે એના ઘટમાં સાહેબ બેઠે. જીવણ સાહેબે પણ એ જ કીધું કે સુરતાને જેને રાધા કીધી અને આતમને કરી દીધો કાન, પછી ભૂલી ગયા દેહનું ભાન. દેહનું ભાન એટલે આ જે દેહ છે સમગ્ર દરેક પ્રાણી, એક તો દેહ છે એ પાંચ તત્વ અને એની જે ગતિ છે ત્રણ ગુણ, તો પાંચ તત્વ અને ત્રણ ગુણનું મારા વાલીએ બનાવ્યું છે કાયા વાહન. પણ એની અંદર કોઈ મરજીવા થઈને મોજું કરે. હવે જે પ્યાલાની વાત કરી તો એમ એમ કીધું કે ચડતે પ્યાલે અમને ગગન દર્શાણા, એક તુહી જમીને આસમાન, પ્યાલો દૂજો કોણ પીવે. તો જે ઘર જાવું કે મુવા પછી એ ઘર તમે જીવતા જુઓ. તો કહે છે ને કે બાવે જીવતા પરણાવીને કે મુવા ઘરે આણી. કબીર સાહેબે કીધું કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહાં સે આયા, કાયા છોડી ચલા જાવે હંસા, તો કહો જીવ કહાં સમાયા. એમાં એને સરનામું બતાવ્યું કે સુર ઘર સુર હે, શશી ઘર શશી. અને પછી ચારની યુગની વાત કરી કે સતયુગમાં સતપાવડી લીધી, દ્વાપર જોડી ઝંડા, તેત્રા યુગની અંદર આડબડ બાંધ્યા અને કળયુગમાં ફીરું નવખંડા. તો પાંચ તત્વ કા કે દેવળ બનાવ્યા, વામે 10 દરવાજા. તો બાકીના હવે તમે વિચાર કરો, આપણને આંખ છે એ ક્યાં લાગેલી છે? તો કે શરીરમાં. પણ જોવાવાળો ક્યાં રહેશે? તો કે જોવાવાળો શ્વાસમાં રહેશે. શ્વાસ ક્યાં છે? તો કે શ્વાસ છે વિશ્વાસમાં છે. કબીર સાહેબે કીધું ને, હે બંદે તું મુઝે કાં ઢૂંઢે, મેં તો હું વિશ્વાસ મેં. વિશ્વાસ એટલે કે નાની અમથી વાત નહીં, બહુ મોટો વિશ્વાસ કે સમગ્ર સર્વને જે ધારણ કરી રાખ્યા છે સમગ્ર. એટલે અમુક સંતોએ વાણીમાં કીધું છે કે ધર્મ જે રહ્યો એ પિતા છે અને ભક્તિ છે એ માતા છે. તો ભક્તિ હરિની પદમણી પ્રેમદાયી રહે છે હરિ કેરે પાસ. એ રે ભક્તિ જ્યારે આંગણામાં આવે ત્યારે અઢળક જાગે પ્રેમ અંગની માય. ભાણ સાહેબે એ સરનામું બતાવ્યું, ભાણ કે તું ભટકીશમાં. તો.